આજે સવારે લગભગ 1 વાગ્યાની આજુબાજુ, એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે, એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે, જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ. લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમણે ત્રીજું બાળક એ હતું. બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું, એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલાં એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું. ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી, જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા, ડ્રાઈવર. અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા, બાળકના પિતા લગભગ 38 વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં. જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે, પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનો એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. સ્થળ પર જ અમે અત્યારે છીએ. સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે. આ જે બે લોકો છે, જે સિનિયર સિટીઝન્સ, એ લોકો સારવાર હેઠળ સાર્વજનિક હોસ્પિટલમાં છે. એ ત્રણ લોકોનું આબાદ બચાવ થયું છે. ડ્રાઈવર જે છે એ જતા રહ્યા છે, એ બચી ગયા છે. એટલે અમે એમની પીએમ અત્યાર સુધી ચાલે છે અને ખૂબ જ કરુણાંતિકા એ બની છે.
ગઈકાલે રાત્રે લગભગ 12:45ની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ 2 કિલોમીટરની દૂર એક એમ્બ્યુલન્સ જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
ગૌરાંગ કુમાર મહેશભાઈ, લુણાવાડાથી અમે મોડાસા જવા નીકળ્યા હતા. તે ગાડી ડૉક્ટરે અમને એડ્રેસ આપ્યું કે ભાઈ, મોડાસા જતા રહો, રિયાન્સ હોસ્પિટલવાળા સાહેબે. પછી અમે ત્યાંથી અહીં આવ્યા. અહીં ગાડી પછી દવાખાનાની અંદર અમને સારવાર કરી, એમાં રિપોર્ટ કઢાયા. રિપોર્ટ કઢાવીને પછી એમને સાહેબે એવું કીધું કે અમદાવાદ તમે લઈ જાઓ. ત્યાંથી પછી અમે જવા માટે ત્યાંથી ગાડી અમદાવાદ દવાખાનાથી મોકલી ગાડી, ત્યાંથી અહીં ગાડી આવવા માટે, બાળકને લઈ જવા માટે એમ્બ્યુલન્સ હતી, એની અંદર બાળકને મૂકી ને ત્યાંથી અમે નીકળ્યા. રસ્તાની અંદર આગ લાગી ને એમાં અમે, મારો ભાઈ, ડૉક્ટર અને નર્સ અને નાનું બાળક એ દાઝી ગયા અને અમે, મારી મમ્મી, ડ્રાઈવર અને હું ગાડીમાંથી નીકળી ગયા. આગળની સીટમાં બેઠેલા હતા. ત્યાંથી અમે નીકળ્યા મોડાસાથી તો ઓરેન્જ હોસ્પિટલનું ત્યાં એડ્રેસ આપેલું હતું, ત્યાં જવા માટે ઓરેન્જ હોસ્પિટલવાળાએ અમદાવાદથી ગાડી મોકલી હતી એ ગાડી, ને અમે એ ગાડીની અંદર અમે અહીંથી અમે નીકળ્યા હતા ને એ વચ્ચે આવું બનાવ બન્યો હતો, આગ લાગીનું.